તો દોસ્તો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. તો દોસ્તો, આજની વિડીયોની અંદર આપણે બાર મોટી અને મહત્વની ખેડૂતો વિશેની માહિતી જાણીએ. તો સૌથી પહેલી મહત્વની માહિતી આપ સૌની સામે આવી રહી છે કે ગુજરાતમાં એક સરખો કાયદો, હવે રાજ્યમાં યુનિફોર્મ સિવિલ કોડની જેમ યુનિફોર્મ નામકરણ પોલિસી પણ આવી ગઈ છે. હવેથી જન્મ મરણના દાખલામાં અને આધાર કાર્ડમાં સૌપ્રથમ વ્યક્તિનું નામ, પછી તેના પિતાનું નામ કે પતિનું નામ અને છેલ્લે અટક લખવામાં આવશે. બાળકના પિતા તેમજ માતાની કોલમમાં પણ સૌપ્રથમ નામ, ત્યારબાદ પછી મિડલ નેમ અને છેલ્લે અટક લખવાની સૂચના રાજ્ય સરકારના નાયબ મુખ્ય રજિસ્ટ્રાર દ્વારા પરિપત્ર બહાર પાડીને આપવામાં આવી છે દોસ્તો. તો આ ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે કે યુનિફોર્મ સિવિલ કોડ છે તેની પોલિસી અનુસાર હવે તમારે બધામાં એક સરખી વસ્તુ છે તે કરવી પડશે દોસ્તો. સાથે દોસ્તો, બીજી મહત્વપૂર્ણ માહિતી આપસોની સામે આગળ આવી રહી છે કે જન્મ મરણ પત્રમાં નવો ફેરફાર આવ્યો છે. રાજ્યના નાયબ મુખ્ય રજિસ્ટ્રાર દ્વારા પરિપત્ર બહાર પાડી જન્મ મરણ નોંધણીના પ્રમાણપત્રમાં અટક અંતમાં લખવાનું જણાવાયું છે. સમગ્ર ગુજરાત રાજ્યમાં જન્મ અને મરણ નોંધણીમાં નામ એક સરખી પેટર્ન જળવાઈ રહે તે માટે હવે જન્મ અને મરણ પ્રમાણપત્રમાં અટક છેલ્લે આવશે. આ અંગેનો પરિપત્ર પણ જાહેર કરવામાં આવ્યો છે અને જન્મના પ્રમાણપત્રમાં ફર્સ્ટ નેમમાં બાળકનું નામ, મિડલ નેમમાં બાળકના પિતાનું નામ અને લાસ્ટમાં તમારે અટક છે તે લખવાની રહેશે. તો આ ખાસ અને મહત્વપૂર્ણ મોટો પરિપત્ર છે દોસ્તો, તે જન્મ અને મરણ પ્રમાણપત્રમાં ફેરફાર કરવા માટેનો આવી ગયો છે. સાથે દોસ્તો, આગળ મહત્વપૂર્ણ આપણે માહિતી જાણીએ તો ગુજરાતમાં યુનિફોર્મ નામકરણ વિશે. તો હવે રાજ્યમાં યુનિફોર્મ સિવિલ કોડની જેમ યુનિફોર્મ નામકરણ પોલિસી પણ આવી ગઈ છે. હવેથી જન્મ મરણના દાખલા અને આધાર કાર્ડમાં સૌપ્રથમ વ્યક્તિનું નામ, પછી તેના પિતાનું નામ કે પતિનું નામ અને છેલ્લે અટક છે તે લખવામાં આવશે. જેવું કે આપણે જાણ્યું દોસ્તો, તેવી જ રીતે આમાં પણ આવી ગયું છે અને બાળકના પિતા તેમજ માતાની કોલમમાં પણ સૌપ્રથમ નામ, ત્યારબાદ પછી મિડલ નેમ, છેલ્લે તમારે અટક લખવાની સૂચના રાજ્ય સરકારના નાયબ મુખ્ય રજિસ્ટ્રાર દ્વારા પરિપત્ર બહાર પાડીને આ સૂચનાઓ છે દોસ્તો તે આપવામાં આવી છે. જેવું કે આપ સૌએ જાણ્યું દોસ્તો, યુનિફોર્મ નામકરણ તેમજ જન્મ મરણ પરી તેમજ જન્મ મરણ પ્રમાણપત્રમાં ફેરફાર તેમજ ગુજરાતમાં એક સરખો કાયદો યુનિફોર્મ સિવિલ કોડ દ્વારા બહાર પાડવામાં આવ્યો છે, જે આ પરિપત્ર દ્વારા જણાવવામાં આવ્યું છે દોસ્તો. ત્યારબાદની ખાસ મોટી મહત્વપૂર્ણ માહિતી આપ સૌની સામે આગળ આવી રહી છે દોસ્તો કે વાવણી પહેલાં ખેડૂતોને ચાર હજાર રૂપિયા. બાગાયત વિભાગ દ્વારા ચાલુ વર્ષ દરમિયાન જામનગર જિલ્લાના અનુસૂચિત જાતિના તમામ ખેડૂતોને દસ ગુઠા વાવેતર વિસ્તાર માટે બે હજાર રૂપિયાની મર્યાદામાં શાકભાજી પાકોના હાઇબ્રિડ બિયારણ ઇનપુટ કિટ્સ વિનામૂલ્યે આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. આ લાભ ખેડૂતોને વધુમાં વધુ વીસ ગુઠા સુધી ચાર હજાર રૂપિયાની સુધી મળવાપાત્ર છે. ઇનપુટ કિટ્સનું વિતરણ એગ્રો સેન્ટર ખાતેથી દોસ્તો કરવામાં આવશે, જેના વિશેની ખાસ અને મહત્વપૂર્ણ માહિતી ખેડૂતોને જણાવવામાં આવી છે. ત્યારબાદની મોટી માહિતી આપસોની સામે આગળ આવી રહી છે દોસ્તો કે પાંચસો રૂપિયાની નોટો બંધ. આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી અને તેલુગુ દેશમ પાર્ટી એટલે કે ટીડીપીના વડા એન ચંદ્રબાબુ નાયડુએ પાંચસો રૂપિયાની નોટ બંધ કરવાની માંગ ઉઠાવી છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ડિજિટલ ચલણ અંગેનો અહેવાલ સુપ્રત કરતી વખતે તેમણે સૂચન કર્યું હતું કે મોટી નોટોનું છાપકામ બંધ કરવું જોઈએ. તેમણે કહ્યું કે જ્યાં સુધી મોટી નોટો ચલણમાં રહેશે ત્યાં સુધી રોકડ વ્યવહારમાં ભ્રષ્ટાચારને અવકાશ રહેશે. તો ખાસ અને મોટી માહિતી આવી ગઈ છે દોસ્તો કે પાંચસો રૂપિયાની નોટો છે તે બંધ થઈ શકે છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપસોની સામે આગળ આવી રહી છે દોસ્તો કે નવી ટોલ નીતિ ગુડ ન્યૂઝ. દેશમાં ટૂંક સમયમાં નવી ટોલ પોલિસી અમલમાં આવી શકે છે. નવી ટોલ પોલિસી અંતર્ગત એક્સપ્રેસ વે અને નેશનલ હાઈવે પર જેટલું વાહન ચાલશે તેટલો જ ટોલ કપાશે. હવે કિલોમીટર દીઠ ટોલ ટેક્સ વસૂલવાની નવી ટોલ પોલિસી આવશે. હવે દરેક ટોલ બૂથ પર લાગેલા ફાસ્ટેગ અને કેમેરામાં નંબર પ્લેટને ચેક કરવામાં આવશે અને વાહન ક્યાં કેટલા કિલોમીટર ચાલ્યું છે તેની તપાસ છે તે કરવામાં આવશે અને તેટલો જ ટોલ છે તે વસૂલવામાં આવશે. ટોલનો ચાર્જ સીધા વાહન માલિકના બેંક એકાઉન્ટમાંથી કપાશે દોસ્તો. તો આ નવી ટોલ પોલિસી દોસ્તો આવી ગઈ છે તમામ લોકો માટે. ત્યારબાદની મોટી મહત્વપૂર્ણ માહિતી આપશોની સામે આગળ આવી રહી છે દોસ્તો કે ચાંદીના ભાવ રેકોર્ડ બ્રેક. એક્સપર્ટના મત અનુસાર દિવાળી સુધી ચાંદીના ભાવમાં વધુમાં વધુ વધારો થઈ શકે છે. ચાંદીના ભાવ એક લાખ પચીસ હજાર રૂપિયાથી વધીને એક લાખ ત્રીસ હજાર રૂપિયા થઈ શકે છે. તેમણે આ પાછળનું સૌથી મોટું કારણ વૈશ્વિક બજારમાં ટેકનિકલ બ્રેકઆઉટને ગણાવ્યું છે. ઉપરાંત તાજેતરમાં આંતરરાષ્ટ્રીય બજારમાં ચાંદી સાડત્રીસ ડોલર પ્રતિ ઔંસ સ્તરે પહોંચી છે, જે એક મહત્વપૂર્ણ સિદ્ધિ છે. આ સાથે અમેરિકા અને ચીન વચ્ચેના વેપાર તણાવમાં ઘટાડો થવાથી ઔદ્યોગિક માંગમાં વધારો થયો છે દોસ્તો. તો ખાસ અને મોટી માહિતી છે કે ચાંદીના ભાવમાં રેકોર્ડ બ્રેક વધારો થઈ શકે તેમ છે. ત્યારબાદની મોટી માહિતી આપશોની સામે આગળ આવી રહી છે દોસ્તો કે ચોમાસું ફરીથી સક્રિય. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે અત્યારે અરબી સમુદ્ર અને બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ સક્રિય થઈ રહી છે, જેના પરિણામે અગિયાર જૂનથી ચોમાસું ફરી સક્રિય થશે અને આગળ પણ વધશે. આ દરમિયાન મહારાષ્ટ્ર અને ખાસ કરીને મુંબઈમાં ભારે વરસાદ પડી શકે છે. આ સિવાય બાર જૂને ઓડિશામાં દરિયાકાંઠે એક સિસ્ટમ સક્રિય થતાં બંગાળની ખાડીમાં લો પ્રેશર બનશે. આ સિસ્ટમ ધીમી ગતિએ આગળ વધતા મહારાષ્ટ્ર સુધી પહોંચશે, જેના પરિણામે મોન્સૂન બ્રેકના કારણે મુંબઈ નજીક થંભેલું ચોમાસું ફરી સક્રિય થઈને આગળ વધી શકે છે. એટલે કે પંદર જૂનની આસપાસ ચોમાસું ગુજરાત તરફ આગળ વધશે, જેના પરિણામે ગુજરાતમાં દરિયાકાંઠાના વિસ્તારોમાં ચોમાસું વિધિવત બેસી શકે છે. જ્યારે બાવીસ જૂન સુધી દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતને ચોમાસું આવરી લેશે. તો ખાસ અને મોટી મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો આ તમામ ખેડૂતો અને તમામ લોકો માટે કે ચોમાસું હવે બાવીસ જૂન સુધીમાં સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ ગુજરાતમાં અને મધ્ય ગુજરાતમાં ચોમાસું બેસી શકે તેમ છે. ત્યારબાદની મોટી મહત્વપૂર્ણ માહિતી આપશોની સામે આગળ આવી રહી છે દોસ્તો કે સરકાર આપશે તેર હજાર પાંચસો રૂપિયા. ગુજરાત સરકારે રત્ન કલાકારો માટે મોટું પેકેજ જાહેર કર્યું છે, જે અંતર્ગત સરકાર કારીગરના સંતાનની એક વર્ષની શિક્ષણ ફીમાં વધુમાં વધુ તેર હજાર પાંચસો સુધીની રકમ માફ કરશે, જે સરકાર ડીબીટી મારફતે જમા કરાવશે અને તેમજ વીજ યુનિટમાં પણ એક વર્ષની રાહત આપવામાં આવશે.
રત્ન કલાકારોને પાંચ લાખની લોન ઉપર નવ ટકાની ત્રણ વર્ષ સુધીની વ્યાજ સહાય આપવામાં આવશે અને આ યોજનાનો લાભ એવા કારીગરોને મળશે જેને એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસથી કામ ન મળ્યું હોય અને તેઓ બેકાર હોય, તેવા કારીગરોને આ સહાય છે તે મળવાપાત્ર થશે દોસ્તો. ત્યારબાદની મોટી મહત્વપૂર્ણ માહિતી આપસોની સામે આગળ આવી રહી છે કે લોન ધારકોને ફાયદાની વાત. હોમ લોન લેનારાઓ માટે મોટી રાહતના સમાચાર આવી ગયા છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈ બેંકે જૂન બે હજાર પચીસમાં રેપો રેટમાં ઝીરો પોઈન્ટ પચાસ ટકાનો ઘટાડો કર્યો છે. હવે રેપો રેટ ઘટીને પાંચ પોઈન્ટ પચાસ ટકા થઈ ગયો છે, જેની સીધી અસર લોન લેનારા હપ્તાના વ્યાજ ઉપર પડશે. જો તમારે મકાનની ત્રીસ લાખની લોન વીસ વર્ષ માટે લીધી હોય તો હવે એક હજાર રૂપિયા ઓછો હપ્તો આવશે અને અંદાજિત છેલ્લે એક પોઈન્ટ પાંચથી બે લાખનો ફાયદો તમને થઈ શકે તેમ છે. તો આ ખાસ અને મોટી માહિતી છે દોસ્તો લોન લેનારાઓ માટે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપસોની સામે આગળ આવી રહી છે દોસ્તો કે pm kisan યોજનાનો લાભ ખેડૂતોને નહીં મળે. વીસમો હપ્તો ક્યારે આવશે દોસ્તો, તેના વિશેની સૌથી પહેલાં વાત કરી લઈએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ દર ચાર મહિને ટ્રાન્સફર કરવામાં આવે છે. આ યોજનાનો ઓગણીસમો હપ્તો ચોવીસ ફેબ્રુઆરીએ જારી કરવામાં આવ્યો હતો અને પહેલાં અઢારમો હપ્તો ગયા વર્ષે ઓક્ટોબરમાં જારી કરવામાં આવ્યો હતો. આ રીતે આ યોજનાનો વીસમો હપ્તો આ મહિનાના અંત સુધીમાં કે એટલે કે જૂન મહિનામાં આવે તેવી શક્યતા છે. જોકે કેન્દ્ર સરકાર દ્વારા હજુ આ અંગે કોઈ સત્તાવાર જાહેરાત છે તે કરવામાં આવી નથી. દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે જો તમે આ કામ નહીં કરો તો હપ્તો છે તે તમારો અટકી જશે. તેના વિશેની ખાસ વાત કરીએ તો તમે ઈ કેવાયસી પૂર્ણ ન કરવાની સાથે બેંક ખાતાને આધાર કાર્ડ સાથે લિંક કરવું જરૂરી છે. જો તમે તમારા બેંક ખાતાને આધાર કાર્ડ સાથે લિંક ન કરાવ્યું હોય તો વીસમો હપ્તો તમારો છે તે અટકી જશે. જો તમારા જમીનના રેકોર્ડ દસ્તાવેજોમાં કોઈ ભૂલ હોય અને તમે ચકાસણી પ્રક્રિયા પણ પૂર્ણ કરી ન હોય તો હપ્તો છે તે તમારો અટકી શકે છે. જો તમે કિસાન સન્માન નિધિ યોજના હેઠળ કરેલી અરજીમાં કોઈ ભૂલ કરી હોય, ઉદાહરણ તરીકે જો તમે નામમાં ભૂલ કરી હોય, જન્મ તારીખ અથવા તો લિંગ વિશે ખોટી માહિતી આપી હોય તો પણ તમને હપ્તાના પૈસા છે તે મળશે નહીં. કેન્દ્ર સરકાર દ્વારા સમયાંતરે લાભાર્થીઓની યાદીમાં સમીક્ષા કરવામાં આવે છે. જો કોઈ કારણોસર તમારું નામ યાદીમાંથી કાઢી નાખવામાં આવ્યું છે તો તમારા ખાતામાં પૈસા આવશે નહીં દોસ્તો. તો ખાસ અને મોટી માહિતી છે તમામ પીએમ કિસાનના લાભાર્થીઓ માટે. તો દોસ્તો, આ હતી આજની આપણી સૌથી મોટી અને મહત્વપૂર્ણ બાર ખેડૂતો વિશેની માહિતીઓ. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્વપૂર્ણ મોટી માહિતીઓ પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મોટી અને મહત્વપૂર્ણ ખેડૂતો વિશેની માહિતી આપ સૌને દરરોજ મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.